Everyone, Hare Krishna, good morning, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું. અત્યારે વાગવામાં થઈ ગયા છે 11:30 અને જસ્ટ આપણે વ્લોગ શરૂ કરી દીધો છે. ઘણા દિવસ પછી આજે વહેલા વ્લોગ શરૂ કરી દીધો છે. અને અહીંયા જુઓ, અમારી મોર્નિંગ છે ને આવી રીતે થાય છે. મસ્ત મજાનો અમારો જે મીઠું છે ને એના અવાજથી જ થાય છે. તો અહીંયા સવાર સવારમાં નિશિવને અને નિકેશને ઝઘડો થઈ ગયો.
લે બેટા.
હાય, ઊભા રહો. હાય નિશુ, જય શ્રી કૃષ્ણ કર દે બેટા. નિશુ શું ખાય? હા, બબ્બુ ચોકલેટ તો બતાય તો ખરા બેટા. જો બબ્બુવાળી છે ને નિશુ ચોકલેટ ખાય છે, હે ને? યસ. કેવી લાગે નિશુ? કેવી લાગે બેટા? અને નિશુએ ટોમ એન્ડ જેરી વાળી ટી શર્ટ પહેરી એ તો બતાવો. કોણે પહેરી હતી એવી? માહિરભાઈએ પહેરી હતી. ભાઈ કહેવાય, શું કહેવાય? માહિરભાઈ. અને બીજા માહિરનું નામ શું છે? બેનું નામ માહિર અને આંટીનું નામ? <laughs> ઓકે, ચલો પપ્પાને જય શ્રી કૃષ્ણ કરી દો. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ઘણા દિવસ પછી તમને આવી રીતનું મતલબ સવાર સવારનો નજારો જોવા મળી રહ્યો છે.
યસ, હા, ઘણા ટાઈમથી વ્લોગિંગ આપણે સવારે નથી લીધું.
સવારે નથી રહેતા, યસ. તો બસ ક્યાંનો શેડ્યુલ છે આજનો?
આજે સિટીમાં જવું છે, સેટેલાઇટ સાઈડ.
યસ, અને ઘણા બધા લોકોની કોમેન્ટ્સ આવી રહી છે કે ક્યારે લાવવાના છો ગાડી નવી?
એ તો સરપ્રાઈઝ છે યાર.
સરપ્રાઈઝ હે ને નિશિવ?
ધડાકો થશે સીધો.
ધડાકો થશે. પછી એવું ના થાય કે ભાઈ જે ગાડી સિલેક્ટ કરી હોય એ જ ના હોય, એવું તો નહીં થાય ને?
ના થાય ને યાર એવું.
હા, તો બરાબર. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજે રસોઈના પ્રોગ્રામમાં શું છે?
આજે રસોઈના પ્રોગ્રામ ભીંડાની કઢી.
કોના ફરમાઈશ ઉપર?
અમારી ખુશીની ફરમાઈશ ઉપર અને બાજરીના રોટલા.
ઓકે, યસ. તો એમાં કેવું હતું કે બહુ જ ઈચ્છા થઈ હતી, હું મમ્મીના ઘરે ગઈ ત્યારની, બરાબર?
હમ,
અને મમ્મીએ મારી ઈચ્છા પૂરી કરી દીધી છે, બરાબર ને?
બરાબર.
શું કહેશો બીજું આપણા ગાઈઝીસને?
આપણા ગાય બસ એ જ કહેવાનું, અમારે નવી કાર આવવાની છે હવે.
આ હા, મમ્મી બોલતા થઈ ગયા. બસ આમ નામ બોલતા રહેવાનું તો મજા આવી જાય.
હા, તો પછી હમ
મમ્મી, હવે છે ને તમે રોજ એ બધી વસ્તુઓ વાંચો છો, બરાબર?
હા,
એના વિશે મતલબ છે ને થોડું ઘણું આપણા ગાઈઝીસને કહેવાનું, મતલબ જે સારા સારા હોય ને પોઈન્ટ, એવું બધું કહેવાનું.
અચ્છા. હા હા,
તમે હમણાં પેલું ગરુડ પુરાણ વાંચો છો ને? શું વાંચો છો?
ગરુડ પુરાણ નહીં, ભાગવત.
ભાગવત વાંચો છો? બધું તમે ઘણું બધું.
શ્રીમદ ભાગવત વાંચું છું અત્યારે તો હું.
તો એમાં અત્યારે શું શીખવા જેવું, અત્યારની જે જનરેશન છે એને કંઈ શીખવા જેવું તમે કંઈ કહેવા માંગતા હોય તો?
એમાં તો ઘણું બધું શીખવાનું છે જો. એ બધું બહુ બધું સમજવા જેવી વસ્તુ આવે છે એમાં તો.
તોય તમે બરાબર
બધા ભગવાનના અંદર અવતાર બતાયા છે.
બરાબર
કેટલાય અવતારો છે ભગવાને તો લીધેલા છે.
એમ કરો, સાસુ બહુ કથા
બરાબર.
હમ
ચાલુ કર દો.
હા,
હવે એવું જ કરવું પડશે કે કથા જ ચાલુ કરી દઈએ.
કથા સાસુ બહુ બે જણા ભેગા કથા ચાલુ કર દો.
નહીં,
તો મમ્મી, ભગવાન આપણે શેમાંથી ઉત્પન્ન થયા હતા?
ભગવાન ઉત્પન્ન થયા હતા પહેલા તો એવું બતાવે છે અમુક ઘણા બધામાં અમુક છે ને કે વિષ્ણુ ભગવાન આવ્યા હતા અને એમની નાભીમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થયા.
હા, બરાબર.
અને એક સ્તંભ હતો સળગતો, એમાંથી શિવજી ઉત્પન્ન થયા.
બરાબર. એટલે સ્તંભમાંથી જ સર્જન થયું છે બધા ઈશ્વરનું.
હમ. હા, સર્જન થયું છે ઈશ્વરનું બધું.
એટલે ઈશ્વર એક છે, એમાંથી બધા અલગ અલગ બને.
બધા અલગ અલગ ભગવાન ઉત્પન્ન થયા છે.
ઓકે ગાઈઝ, તો અત્યારે ભીંડાની કઢીનો પ્રોગ્રામ છે, બરાબર.
હા.
અને આજનો તો બીજું કંઈ એવું કંઈ મતલબ કેવું કે ભાઈ એવું કંઈ શેડ્યુલ નથી કે ભાઈ આજે આ કરવાનું છે, આ કરવાનું છે, બટ જોઈએ છે આજના દિવસમાં શું થાય છે. ઘણા બધા લોકોને કોમેન્ટ હતી કે હમણાં મેં બ્લુ એક સાડી વેર કરી હતી, તો મેં ક્યાંથી પરચેસ કરીને ઘણું બધું, તો મેં ઇન્સ્ટાગ્રામમાં લિંક આપી દીધી છે, તો જઈને પરચેસ કરજો, રાઈટ?
હા, હું ભાઈ સાંભળજો બધા.
અને અમારા નિકેશના છે ને કેવું છે ખબર છે, એમ કે તું ગમે તે એક કર, મારું માઇન્ડ બધી બાજુ દોડે જ, ખાઈ લેવું હું મહેનત કરું છું.
બધે ખાઈ જ લેવું હોય એને એમ. હા, એટલે સેમ જ કહેવાય એમ. અમારી ભાષામાં ખાઈ લેવું કહેવાય.
હા, એટલે મેં બરાબર. તમે કશું બાકી રાખો છો? એમને મહેનત વગર તો આ બધું થતું નહીં ને.
યસ.
તો અત્યારે નિકેશના છે ને કંપનીએ તો જવાનું જ છે, પણ એના સિવાય બેંકમાં જવાનું છે. નિકેશના છે ને બેંક અકાઉન્ટ ખબર નહીં કેમ પણ કંઈક લોચા લાપસી થઈ ગયા છે, લોચા છે, એટલે એમને જવાનું છે સિટીમાં, તો એ જશે અને અમે લોકો મસ્ત જમી કરીને આરામ કરશું.
નેટ બેન્કિંગમાં કંઈ ખબર નહીં, લોચા છે. જલસા છે ને, અમારે જ તકલીફ છે.
જલસા તો છે જ ને, તમારા રાજમાં જ જલસા છે.
તો
તો ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે બપોરના 3:30 અને અત્યારે છે ને પહેલાં તો હું એ કહું કે સવારે મેં કીધું હતું કે ભાઈ કંઈ પ્લાનિંગ નથી આજનું, મતલબ કોઈ શેડ્યુલ જ નથી, બટ એટલો મસ્ત પ્લાનિંગ બની ગયો છે. અત્યારે અમે લોકો જઈ રહ્યા છે મહેસાણા, કારણ કે અમે લોકો જઈ રહ્યા છીએ શું લેવા?
પાછી સ્વિફ્ટ લેવા.
યસ, સ્વિફ્ટ લેવા માટે જઈ રહ્યા છે. જો કે સ્વિફ્ટ છે ને અમને મેં તો ઘણી વખત કીધું, જ્યારે એક મિનિટ, એ તો હું કહું જ છું.
ના, એટલે એમાં એવું થયું, પેલા મને બોલી લેવા દે.
ઓકે ગાઈઝ, તો પહેલાં તો નિકેશ જ બોલશે, એમનું મન છે ને.
સો ગાડી રેડી કરીને પેલા ભાઈએ મને ફોટોસ મોકલ્યા મને કે જો તમારી ગાડી આવી રેડી થઈ છે.
હા,
તો મને એવું થઈ ગયું કે ભાઈ ગાડી પાછી લઈ આવવું છે.
બરાબર.
પછી મેં ખુશીને કીધું કે ભાઈ આ જો ગાડીના ફોટા, નવી આખી નવી કરી નાખી ગાડી એમ.
યસ, તો પણ મેં તો તરત એમણે મને કીધું કે સ્વિફ્ટ પાછી, મેં કીધું ઓકે ડન, કેમ કે હું તો ઈચ્છતી જ હતી, બરાબર. પણ નિકેશ એવું કહેતા હતા કે મારે બંને ગાડી આપી જ દેવી છે, આપી જ દેવી છે. બટ કેવું હતું ખબર છે કે થારમાં તો ચલો ઘણા બધા ઇશ્યુ હતા જ કે ભાઈ મારાથી ચડાતું નહોતું ને ઘણું બધું.
ચલો મંગાઈ છે તો પછી એક કરીશું એવું કે ભાઈ ખુશી ગાડી ચલાવે ને તો જ રાખવી છે, ને તો નથી રાખવી.
હા,
બોલો,
કંઈ નહીં, કરીશું ચલો એ પણ.
તો ચલાવીશ ને તો?
યસ, હું ટ્રાય કરીશ.
ઓકે, તો સ્વિફ્ટ ચલાવીશ કે કરું ચલાવીશ? સોરી,
ના, કઈ
<laughs> my mistake.
My mistake, એ જ કરું ચલાવીશ.
કરું ચલાવીશ? ઓકે, B6 ચલાવીશ કે હેરિયર ચલાવીશ?
B6 ચલાવીશ. યસ, હેરિયર ચલાવીશ.
ઓકે ગાઈઝ, તો અમે લોકો અત્યારે જઈ રહ્યા છે મહેસાણા અમારી સ્વિફ્ટ લેવા માટે. અને ચશ્મા એટલા માટે કાઢી નાખ્યા કેમ કે ઘણા બધા લોકો એવી કોમેન્ટ કરે છે કે ખુશી દીદી, તમને ચશ્મા શૂટ નથી કરતા, બટ સારા દેખાય કે ના દેખાય એના માટે તો હું પહેરતી જ નથી, બરાબર. મને કેવું છે ખબર છે, યુવી પ્રોટેક્શન માટે આ મારા ચશ્મા છે, બરાબર. તો હું આખો દિવસ જ્યારે ફોનમાં કામ કરતી મારા આંખમાંથી બહુ જ પાણી નીકળ નીકળ કરે, એટલા માટે થઈને મારે પહેરવા પડે છે. એ બચ્ચા, અવાજ થોડોક ધીમો કરો. અને અમારો હીરો આવ્યો છે અહીંયા અમારી જોડે, ઊંઘમાંથી ઉઠીને તરત જ સચિનભાઈને લેવા જઈ રહ્યા છે. સચિનભાઈને લઈને અહીંયાથી અમે ડાયરેક્ટ જઈશું મહેસાણા. ફાઇનલી અમારી સ્વિફ્ટ આવી જશે. જો કે લકી કાર હતી ને, જ્યારે થાર લીધી હતી ને ત્યારે બી ઘણા બધા લોકો કહેતા હતા, કર દો, તો ઘણા બધા લોકો કહેતા હતા કે ભાઈ છે ને તમે એક ગાડી સેલ કરી નાખો આ તે, પણ સ્વિફ્ટમાં તો મારું મન જ નહોતું માનતું.
સચિનભાઈ ફોન કરતો ને ખાલી.
અને આ ન્યૂઝથી છે ને ઘણા બધા લોકો બહુ જ ખુશ થવાના છે, બહુ એટલે બહુ જ ખુશ થશે કે ભાઈ ચલો ફાઇનલી સ્વિફ્ટ આવી ગઈ. તો ચલો જોઈએ એનો નવો નવો લુક કેવો છે. So guys, you can see કે અમારી સ્વિફ્ટ હજુ એમની એમ જ પડી છે, બરાબર. અને અમે લોકો લઈને જઈ રહ્યા છે પાછી, બરાબર. અને બહુ જ મસ્ત ગાડી કરી નાખી છે, બહુ એટલે બહુ જ સરસ. મતલબ એમ કહેવાય ને અફલાતૂન થઈ ગઈ છે ગાડી. હા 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 હા, કોઈ કે ભવ્ય, કોઈ કે નિકેશ, કોઈ કે કે આપણી જ ગાડી છે?
ચકાચક કરી નાખી.
મન તો જરાય નથી લાગી રે.
હે નંબર કાઢી નાખે, ઓળખો જ નહીં ને.
હા,
હા, ના ઓળખાય.
ના ઓળખાય, ના ઓળખાય. હા, તો બસ હવે લઈને જવાનું છે, બરાબર. અને જે ભાઈ છે જેમની સાથે વાત થયેલી છે આવી જાય પછી અમે લોકો જઈશું અહીંયાથી ગાડી લઈને. નિકેશ તો જો બધું ટ્રાય કરી રહ્યા છે, બધું જોવે, બધું જોવે છે. નિશુ જો, નિશુ, નો નો નો, ગંદુ છી બેટા.
વ્હીલ કેપ નવી છે.
ગાઈઝ, હું તમને લોકોને કહીશ ને કે ગાડી લેવા અમે કેટલા જણા આવ્યા છે તો બી તમે વિચારમાં પડી જશો, બરાબર. કેમ કે હું, નિકેશ, નિશી, ભવ્ય, સચિનભાઈ અને હેતલભાઈ. એકચ્યુઅલીમાં જવાના હતા નિકેશ અને સચિનભાઈ. નીકળતા ભવ્ય તૈયાર થઈ ગયો, હું તૈયાર થઈ એટલે મારી જોડે તો નિશી તૈયાર થવાનો. જસ્ટ હા, જસ્ટ નીકળ્યા હતા અમે લોકો, મતલબ થોડાક આગળ પહોંચ્યા હતા હેતલબેનના ઘરેથી, અને સચિનભાઈ ઉપર એમનો ફોન આવ્યો અને મારો અવાજ સાંભળ્યો તો એ બી રેડી થઈ ગયા.
તમારો અવાજ સાંભળીને હું તૈયાર થઈ ગઈ.
તમે 10 મિનિટ એમનો વેઇટ કર્યો તો બધા જ ગાડી લેવા આવ્યા છે, બરાબર. અને પછી હવે જવાનું છે ગાડી લઈને ઘરે. અને બધા જેટલા લોકોએ કોમેન્ટ કરી હતી ને બધાનું બધા કહેવાય ને કે સપનું પૂરું થઈ ગયું કે ખુશી દીદી તમે લકી કાર ના સેલ કરો, ના સેલ કરો, તો ફાઇનલી પાછી આવી ગઈ. શું કહેશો, ગાડી કેવી લાગી રહી?
અને ગાડી કંઈક અલગ જ લાગે છે. આપી હતી કેવી ને થઈ ગઈ કેવી.
યસ, થઈ ગઈ કેવી. અમાર નિશુ તો છે ને ગાડીની આગળ પાછળ જ ફરે છે. આ તો છે ને નાનું નાનું બચ્ચું ઓછું ઓછું દેખાશે, એટલું દેખાશે નહીં, ગાડીની આગળ પાછળ ફરે છે.
તો બસ હવે ગાડી લઈને પહોંચીએ ઘરે. કાલે અમે લોકો ગાડી લઈને ઘરે આવી ગયા અને હમણાંથી છે ને હેબિટ છૂટી ગઈ છે, તો વ્લોગ એન્ડ કરવાનું ભૂલાઈ જાય છે. અને બસ નવી ગાડી પણ બહુ જ જલ્દી આવી રહી છે. તમે લોકો ગેસ કરજો કે કેટલા દિવસમાં આવશે અને ક્યારે આવશે, અને કેટલા લોકો સ્વિફ્ટ જોઈને બહુ એટલે બહુ એટલે બહુ જ ખુશ થયા છે. મતલબ બહુ બધા લોકો તો અમારા, મતલબ કહેવાય ને કે અમારા ઓળખીતામાં જેટલા પણ લોકો છે ને એ લોકો પણ બહુ જ ખુશ થયા છે સ્વિફ્ટને જોઈને. તો બસ ગાઈઝ, તમે પણ કોમેન્ટ કરજો. અને આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી એક સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.